વિસાવદર ખાતે ફિઝિયોથેરાપી અને ન્યુરોથેરાપી ક્લિનિકનો થયો પ્રારંભ. વિસાવદર ધારી બાયપાસ રોડ, સ્વામિનારાયણ ગુરુકુળ પાછળ સ્વાસ્થ્ય નામથી ફિઝિયોથેરાપી તેમજ ન્યુરોથેરાપી ક્લિનિકનો શુભારંભ આજે થયો હતો. ડોક્ટર પારુલ રમેશભાઈ ધાંધલ અને ડોક્ટર પ્રવીણ એન મકવાણા દ્વારા વિસાવદર તાલુકાની જનતાને સ્નાયુ તેમજ ચેતાની સારવાર લેવા માટે જુનાગઢ કે રાજકોટ જવું પડતું હોય, આ બાબતને ધ્યાને રાખી આ સેવાઓ સ્વાસ્થ્ય ક્લિનિકમાં શરૂ કરવામાં આવ્યો છે. ડોક્ટર પારુલબેન ધાધલ કે જેઓ કાલાવડના વતની અને સમાજ સેવા સાથે સંકળાયેલા ઝીણાભાઈ વાલાભાઈના પુત્ર એડવોકેટ રમેશભાઈની સુપુત્રી છે. વિસાવદર તાલુકાની સામાન્ય પ્રજાને આ સેવાનો લાભ મળી રહે તેવા આશય સાથે આજે વિધિવત રીતે સ્વાસ્થ્ય ક્લિનિકનું ઉદ્ઘાટન ઝીણાભાઈ વાલાભાઈ ધાધલના હાથે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે માજી કૃષિ મંત્રી કનુભાઈ ભાલાળા તથા ભૂતપૂર્વ ધારાસભ્ય હર્ષદભાઈ રીબડિયા, વિપુલભાઈ કાવાણી, અશ્વિનભાઈ સરદારા તેમજ રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો, કર્મચારીઓ વગેરે ઉપસ્થિત રહ્યા હતા અને આ વિસાવદર તાલુકામાં સેવાના નવા સોપાનને આવકાર્યું હતું. રિપોર્ટર શ્યામ ચાવડા, વિસાવદર.
માયસેલ્ફ ડૉક્ટર પારુલ ધાધલ. મેં આજે અહીંયા આપણે વિસાવદર તાલુકામાં ધારી બાયપાસ ગુરુકુલ રોડ પર ફિઝિયોથેરાપી સેન્ટરની શરૂઆત કરેલી છે, જેથી કરીને આપણા તાલુકાના લોકોને પ્રાથમિક સારવાર તેમજ અત્યારે તમે જોઈ રહ્યા છો એમ સ્નાયુના દુખાવા છે એ વધી રહ્યા છે અને માણસોને છે એ કઈ સારવાર લેવી એની ખબર નથી પડતી. એ અર્થે થઈને અમે અહીંયા આજે ફિઝિયોથેરાપી સેન્ટરની શરૂઆત કરેલી છે અને આ તાલુકામાં ફિઝિયોથેરાપીના સેન્ટર પણ ઓછા છે, તો એ અર્થે થઈને અહીંની વસ્તીને બહાર ના જવું પડે, જુનાગઢ સુધી ધક્કો ના ખાવો પડે, એ અર્થે અમે અહીંયા સારવાર શરૂ કરેલી છે. તથા ન્યુરોથેરાપિસ્ટ એટલે કે આપણે જે ચેતાને લગતી પણ કોઈ તકલીફ હોય તો એને લગતા રોગની પણ સારવાર અહીંયા થઈ શકશે. ધન્યવાદ.